મિત્રો, હમણાં ખૂબ ઝડપથી એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, જે તમામ ગ્રુપની અંદર ઘણી ઠેકાણે, અને જે પોસ્ટ હતી અંબાલાલ પટેલની, જેમને દરેક માણસો ઓળખતા જ હશે, જે વરસાદની અને હવામાન વિભાગની તમામ આગાહી કરતા હોય છે અને તમામ લોકો ઓળખતા. એમની પોસ્ટની અંદર એવો ફોટો પણ હતો કે જે દવાખાનાની અંદર હાલતમાં દાખલ થયા હોય અને એની હાલત ગંભીર બીમાર હોય તેવો ફોટો પોસ્ટ વાયરલ થઈ હતી. અને તે પોસ્ટને લઈને એમાં લખ્યું હતું કે આંબાલાલ પટેલની અત્યારે તબિયત બીમાર છે, ગંભીર છે, તેવી પોસ્ટ વાયરલ થઈ હતી. તે પોસ્ટને લીધે આંબાલાલને વાત જાણ થઈ હતી અને સોશિયલ મીડિયાના દ્વારા આંબાલાલે એ પોસ્ટ વિશે કીધું, તે તમે એને મોઢેથી સાંભળો. ચાલો આપણે એને સાંભળીએ, જોઈએ આબાલાલ પટેલ શું કહી રહ્યા છે.
આજે 5 સપ્ટેમ્બર 2024ના મારા જે સમાચાર લગભગ દવાખાનામાં દાખલ કરેલ છે અને માંદગીના સમાચાર છે, તે સમાચાર ફેક ન્યૂઝ છે, ખોટા સમાચાર છે અને હું સ્વસ્થ છું અને મારા નિવાસસ્થાને બેઠો છું.
મિત્રો, આવા સમાચાર સાથે જોડાઈ રહ્યો અમારી YouTube channel Gujju Rahul B Makvana.